કુંભારવાડા વિસ્તારમાં જૂની અદાવતને લઈ યુવાન પર કરાયેલ જીવલેણ હુમલાના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર કુંભારવાડા ગોપાલ સોસાયટીમાં રહેતો વિપુલ ભરતભાઈ ગોહેલ, ઉંમર વર્ષ ત્રીસ નામનો યુવાન પોતાનું મોટરસાયકલ લઈને રામજીની વાડી ખાતે હીરાના કારખાને નોકરી પર જઈ રહ્યો હતો, ત્યારે કુંભારવાડા ગઢેચી રેલવે ક્રોસિંગ પાસે ફાટક ખુલવાની રાહ જોઈ રહેલા વિપુલભાઈ પર બાબુ ભોપાભાઈ મેર, ગોપાલ જંબુરભાઈ પાડલિયા, વિશાલ ચુડાસમા, લાલજી ભડિયાદરા અને વિપુલ ઉર્ફે ભાણાએ લાકડી સહિતના હથિયાર વડે હુમલો કરી યુવાનને ઢોરમાર માર્યો હતો. બનાવના પગલે ઘટના સ્થળે લોકો એકઠા થઈ જતા હુમલાખોર પાંચેય ઈસમો ત્યાંથી નાસી છૂટ્યા હતા. વિપુલ ભરતભાઈ ગોહિલની ફરિયાદના આધારે પોલીસે પાંચેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તમામને ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા. ઝડપાયેલા પાંચેય ઈસમોને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લાવી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું.